Surat gym and spa અગ્નિકાંડ બાદ મનપાના ફાયર વિભાગે શરૂ કરી છે કાર્યવાહી. surat શહેરના તમામ જિમ એન્ડ સ્પામાં ફાયર સેફ્ટી મુદ્દે તપાસ હાથ ધરાઈ છે. જીમમાં અને સ્પામાં પૂરતા પ્રમાણમાં ફાયર સેફ્ટી બાબતે તપાસ કરવામાં આવી. શહેરના તમામ ઝોનમાં ફાયર વિભાગની ટીમોએ ફાયર સેફ્ટીના સાધનો સહિતની ચકાસણી હાથ ધરી છે.
સાધનોનો અભાવ જોવા મળશે ત્યાં અમે નોટિસ અમે ઇસ્યુ કરીશું એમને, ને આગળ એમને ટાઈમિંગ પણ આપીશું કે ભાઈ, તમે ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ કરીને ફાયર એનઓસી તમે મેળવી લો. છતાં એ લોકો નથી કરતા તો ઉપલી કચેરીથી જે કંઈ હુકમ આવે એ પ્રમાણે અમે સીલિંગની કામગીરી કરીશું.
રાજકોટથી સમાચાર. જાહેર રસ્તા પર હથિયારધારી કેક કટિંગ. નવા 150 ફૂટ રોડ પર ચપ્પુથી કેક કટિંગનો વિડીયો વાયરલ થયો છે. જાહેરમાં ચપ્પુથી કેક કાપી પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો. વિડીયો વાયરલ થતા પોલીસ તપાસ શરૂ થઈ ચૂકી છે. રાજકોટની અંદરની આ ઘટના છે. પહેલી વખત નહીં, વારંવાર આવી ઘટનાઓ ઘટી રહી છે. રાત્રિના સમયે ધડાધડ ફટાકડા ફૂટી રહ્યા છે. હાથમાં રાખીને ફટાકડા ફોડવામાં આવ્યા, વાહનોને આડા પાર્ક કરી દેવામાં આવ્યા, રસ્તો અડધો બ્લોક કરી દેવામાં આવ્યો. ત્યારબાદ જાહેર રસ્તા પર છરી કાઢી અને કેક કટ કરવામાં આવી રહી છે. ભાવનગરથી સમાચાર. હથિયાર સાથે રીલ્સ બનાવી ભારે પડી ગઈ છે. રીલ્સ બનાવનારની પોલીસે કરી છે અટકાયત. પોલીસે યુવક પાસે મંગાવી છે માફી. છરી અને રિવોલ્વર સાથે બનાવી હતી રીલ્સ. તો હાલમાં આ રીલ વાયરલ થતા સવાલ ઊભા થયા હતા કાયદા વ્યવસ્થાને લઈને પણ. પોલીસને ધ્યાનમાં આવતા પોલીસે એ યુવક પાસે માફી મંગાવી છે. ચોમાસું પૂર્ણ થયાને ઘણો સમય વીતી ગયો છતાં રાજ્યના કેટલાય વિસ્તારોમાં રસ્તાના હાલ બેહાલ છે. કેટલાક વિસ્તારોમાં કોંગ્રેસે બિસ્માર રોડને લઈને વિરોધનો વંટોળ ઊભો કર્યો. મહેસાણાના બેચરાજીમાં બિસ્માર રોડ રસ્તાઓને લઈને કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. બેચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર અને કોંગ્રેસના સ્થાનિક કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. વિરોધકર્તાઓએ કહ્યું કે છેલ્લા કેટલાય સમયથી રોડ રસ્તાઓમાં મસમોટા ખાડા પડી ગયા છે, જેથી વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. આ તરફ અમરેલીમાં કોંગ્રેસે બિસ્માર રોડને લઈ વિવિધ બેનર્સ સાથે વિરોધ કર્યો. વડિયા કોંગ્રેસ નેતા, કાર્યકરો અને આગેવાનોએ બેનર્સ લઈ ભાજપ વિરોધી નારેબાજી કરી. તો આ તરફ ભાવનગરમાં રસ્તાની ધીમી કામગીરીને લઈને લોકોની મુશ્કેલીમાં વધારો થયો. દુખીશ્યામ બાપા સર્કલથી નેશનલ હાઈવે અને ટોપ 3 સર્કલથી મોલવાળા રોડનું કામ ઝડપી કરવા કમિશનરને રજૂઆત કરાઈ છે. મહેસાણાના બેચરાજીમાં બિસ્માર રોડ રસ્તાઓને લઈને કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. બેચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર અને કોંગ્રેસના સ્થાનિક કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. વિરોધકર્તાઓએ કહ્યું કે છેલ્લા કેટલાય સમયથી રોડ રસ્તાઓમાં મસ્ત મોટા ખાડા પડી ગયા છે, જેથી વાહન ચાલકોને પડી રહી છે હાલાકી. ત્યારે બેચરાજી મામલતદાર કચેરી પાસે રોડ પર બેસી કર્યું વિરોધ પ્રદર્શન, આવેદનપત્ર આપ્યું. ઝડપથી બિસ્માર રોડના સમારકામની માંગ પણ કરાઈ છે.
ભાવનગર શહેરમાં મુખ્ય બે પ્રવેશ દ્વાર પાસે રોડ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. નારી ચોકડી તરફ ફ્લાય ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે અને આધેવડા તરફ રોડ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. બંને કામોની સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ હોવા છતાં કામ પૂર્ણ થયું નથી. તંત્રની બેદરકારીને કારણે સ્થાનિકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બંને કામો પણ ધીમી ગતિએ ચાલી રહ્યા છે. ત્યારે છેલ્લા કેટલાક મહિનાથી શહેરમાં આવેલ દુખીશ્યામ બાપા સર્કલથી નેશનલ હાઈવે અને ટોપ 3 સર્કલથી મોલવાળા રોડનું કામ હાથ ધરવામાં આવેલ છે. આ બંને રોડ ખૂબ જ બિસ્માર હાલતમાં હતા. હાલ આ રોડની કામગીરી ઝડપી કરવા માંગ ઉઠી છે.
3 મહિનાથી ઈ ક્લોઝ બંધ છે એ રોડનું કામ. લોકોને અવર જવરમાં કેટલી હેરાનગતિ, પરેશાન, આ કોના કારણે? ફક્ત પૈસામાં રસ છે આ લોકોને. પછી કોન્ટ્રાક્ટર, શાસકો, અધિકારી ભેગા થઈને પૈસા ખાવામાં રસ છે, એટલે કોન્ટ્રાક્ટર ઉપર એક પણ જાતનું પગલું લેવામાં નથી આવતું.
ટોપ 3થી અધેવાડા ગામ સુધીનો રોડ, એનું અત્યારે કામ પ્રગતિમાં છે, ખોદાણને ઈ. અને એની પછી માલેશ્રી નદીથી બીએમસી હટ સુધીનો, એમાં પણ એ કામ પ્રગતિમાં છે. ટોટલ પ્રોજેક્ટ કોસ્ટ છે 38 CR.
અમરેલીમાં કોંગ્રેસે બિસ્માર રોડને લઈને વિવિધ બેનર્સ સાથે વિરોધ કર્યા. વડિયા કોંગ્રેસ નેતા, કાર્યકરો અને આગેવાનોએ બેનર્સ લઈ ભાજપ વિરોધી નારેબાજી કરી. છેલ્લા 2.5 વર્ષથી વડિયાથી બાટવા દેવળીનો રોડ બિસ્માર હોવાનો કોંગ્રેસ કાર્યકરોએ આક્ષેપ કર્યો. વિરોધ દરમિયાન કોંગી કાર્યકરોએ જય શ્રી રામના નારા સાથે રામધૂન બોલાવી બિસ્માર રોડ બનાવી આપવા માંગ કરી. સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ news18 Gujarati સાથે.
મોથોર.
2 દિવસ બાદ ફરી એકવાર ખેડૂતોએ કોડીનાર યાર્ડને માથે લીધું. યાર્ડમાં મગફળી સહિતના પાકના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતો રોષે ભરાયા. મોટી સંખ્યામાં ખેડૂતો એકત્ર થઈને હરાજી બંધ કરાવી. તમામ જણસીઓની હરાજી બંધ કરાવી હલ્લાબોલ કરતા યાર્ડમાં ગરમાગરમીના દ્રશ્યો સામે આવ્યા. યાર્ડના વેપારીઓ, સત્તાધીશો અને ખેડૂતો સાથે મળી ચકમક થઈ ગઈ હતી. પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોએ ઉગ્ર રજૂઆત કરી. રોષે ભરાઈને હરાજી બંધ કરાવી રોષ ઠાલવ્યો, જેથી યાર્ડમાં વહેલી સવારથી પોતાની જણસીઓ લઈને આવેલા ખેડૂતોને ધરમનો ધક્કો થયો. શનિવારે પણ કોડીનાર યાર્ડમાં ખેડૂતોએ ખરીદીને લઈને ટકટક કરી હતી. મગફળીની ખરીદીમાં ટેકાના ભાવે ખરીદી કરવાની માંગ સાથે હોબાળો કર્યો. હાલ 1000થી 1215 રૂપિયા સુધી મગફળીના ભાવ યાર્ડમાં મળે છે. ખેડૂતો દ્વારા સરકારના ટેકાના ભાવ મુજબ રૂપિયા 1356 મુજબ હરાજી કરવા માંગ છે. સાથે સાથે ખેડૂતોનું કહેવું છે કે સરકારમાં મગફળી દેવામાં વારો આવતો નથી, પેમેન્ટ પણ મોડું મળે છે, જેથી ખેડૂતોને ખૂબ મુશ્કેલી પડે છે. એટલે અમારે યાર્ડમાં મગફળી દેવા આવવું પડે છે, પરંતુ સરકાર જે ભાવે મગફળી ખરીદે છે તે ભાવે યાર્ડમાં હરાજી કરાવે તો ખેડૂતોને ફાયદો થશે. જોકે સમગ્ર મામલે યાર્ડના સત્તાધીશોનું કહેવું છે કે સરકાર જે ભાવે મગફળી ખરીદે છે તે ભાવે યાર્ડમાં હરાજી શરૂ કરવી શક્ય નથી, કારણ કે અલગ અલગ ગુણવત્તાવાળી મગફળી આવે છે. નબળી ગુણવત્તાવાળી મગફળીના પણ ઊંચા ભાવ દેવા એ વેપારીને પોસાય તેમ નથી.
ગીર પંથકના ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે, ત્યારે સોમવારના 196 ગામના લોકોએ ગીરના વડા મથક સાસણને ઘેરીને હલ્લાબોલ કર્યો. જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના 196 ગામડાઓના ખેડૂતો દ્વારા ઇકો ઝોનને કાળા કાયદા ગણાવી વિરોધ કરવામાં આવ્યો. કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ખેડૂતો દ્વારા બહોળી સંખ્યામાં સાસણના ભાલછેલ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોએ આ કાળા કાયદાના વિરોધમાં વિશાલ ટ્રેક્ટર અને surat શહેરમાં ફરી રોગચાળો વકર્યો છે. મચ્છરજન્ય રોગચાળો અને પાણીજન્ય રોગચાળામાં ફરી વધારો થયો છે. તાવ અને ઝાડા ઉલટીથી એક બાળકી સહિત બેના મૃત્યુ થયા છે. અમરોલીની બાળકી અને અલથાણના યુવકનું મોત થયું છે. બાળકીને તાવ આવ્યા બાદ ઉલટી થતા હોસ્પિટલ ખસેડાઈ હતી. રવિવારે મોડી સાંજે વધુ તબિયત બગડતા નવી સિવિલ હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યાં તેનું મોત નીપજ્યું. જ્યારે યુવકની રવિવારે ઝાડા ઉલટી થયા બાદ 108 દ્વારા નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન 48 વર્ષીય શૈલેષ રાઠોડનું મોત નીપજ્યું છે. નવી સિવિલ હોસ્પિટલમાં પણ સારવાર લેવા આવતા દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે.
રવિવારે પ્રીતિ શ્યામલાલ કરીને 1 વર્ષની બાળકી ઝાડા ઉલટી અને તાવની સાથે દાખલ થઈ હતી અને તે જ રીતે એક શૈલેષભાઈ, 48 વર્ષીય શૈલેષભાઈ પણ દાખલ થયા હતા. પણ એ લોકો એટલા લાસ્ટ સ્ટેજમાં સિવિલમાં આવ્યા કે એમને આપણે બચાવી શક્યા નથી અને ગઈકાલે રાત્રે બંને પેશન્ટોનું મોત થયું છે.
શિયાળાની શરૂઆત થતાની સાથે જ ફરી એક વખત રોગચાળાએ પોતાનું માથું ઉંચક્યું છે. મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોને લઈને સતત surat નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને પાણીજન્ય રોગોને લઈને ખાસ કરીને તાવ, ઝાડા ઉલટીના કેસોમાં વધારો થઈ રહ્યો છે. જ્યારે અમરોલી વિસ્તારની એક બાળા અને અલથાણ વિસ્તારના એક યુવકનું રોગચાળાને લઈને મોત થયું છે, જેને લઈને આરોગ્ય તંત્ર દોડતું થયું છે. આરોગ્ય તંત્રની બેદરકારી કહી શકાય કે આળસને લઈને ફરી એક વખત પાણીજન્ય રોગો સાથે મચ્છરજન્ય રોગોમાં વધારો થઈ રહ્યો છે. ઝાડા ઉલટીના કેસો જે રીતે વધી રહ્યા છે તેને લઈને હોસ્પિટલોમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે. દ્રશ્યો જોઈ શકાય છે surat નવી સિવિલ હોસ્પિટલના, ખાસ કરીને સુરતનો ઉધના હોય, પાંડેસરા હોય, સચિન હોય, અમરોલી હોય, મોટા વરાછા વિસ્તાર કે જે શ્રમિક વિસ્તારો છે, આ વિસ્તારોમાં પાણીજન્ય રોગ સાથે મચ્છરજન્ય રોગોમાં જે રીતે વધારો થયો છે ત્યારે તમામ વિસ્તારોમાં તંત્ર દ્વારા કામગીરીમાં આળસ રાખવામાં આવે છે, જેને લઈને આ રોગચાળો વધી રહ્યો છે અને રોગચાળોને લઈને અત્યાર સુધીમાં બે વ્યક્તિઓના મોત થયા છે. કહી શકાય અમરોલીની બાળા અને અલથાણ વિસ્તારના યુવકનું મોત થયું છે, જેને લઈને ફરી એક વખત તંત્ર દોડતું થયું છે અને જે પ્રકારે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગો વધ્યા છે તેને લઈને ચોક્કસ કહી શકાય કે હોસ્પિટલોમાં દર્દીઓની સંખ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
નવસારીથી સમાચાર. પાણીપુરી વિક્રેતાઓને ત્યાં તપાસ. ફૂડ એન્ડ ડ્રગ્સ અને આરોગ્ય ટીમનું સંયુક્ત ઓપરેશન. વિજલપોરમાં પાણીપુરીની લારીઓ પર ચેકિંગ થયું છે. લારી ધારકોના ઘરે પણ કરાઈ છે તપાસ. પાણીપુરી બનાવવામાં વપરાતા તેલ અને અન્ય ચીજવસ્તુઓનું ચેકિંગ. નવસારી જિલ્લા કલેક્ટરના આદેશ અનુસાર આગામી 3 દિવસ સુધી ચેકિંગ કરાશે. ગુણવત્તાને લઈને કચાસ જણાશે તો કાર્યવાહી કરાશે. વધતા સાયબર ક્રાઇમના ગુનાઓ રોકવા અમદાવાદ પોલીસ અને સાયબર ક્રાઇમ દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલે જણાવ્યું કે એક વર્ષ સુધી આ કાર્યક્રમ ચાલશે. લોકોને જાગૃત કરવા સાયબર સાથી બુક લોન્ચ કરવામાં આવશે. લોકોમાં જાગૃતતા માટે વિવિધ પ્રકારના નાટકો પણ ભજવવામાં આવશે. પબ્લિક પ્લેસ પર પ્લે બતાવવામાં આવશે. ડિજિટલ અરેસ્ટ જેવા ગુનાઓના શિકાર સિનિયર સિટીઝન બની રહ્યા છે. પોલીસ પિરામલ ફાઇનાન્સ સાથે રહીને આ પહેલ કરવામાં આવી રહી છે. ડિજિટલ અરેસ્ટ સહિતના સાયબર ફ્રોડથી બચવા કેવી રીતે સાવચેત રહેવું તે અંગે વિગતો અપાશે. સાયબર ક્રાઇમથી બચવા માટે લોકો 1930 પર મદદ માંગી શકે છે. આ નંબર પર કોલ કરવાથી ત્વરિત મદદ પોલીસ તરફથી મળશે.
स्कूल कॉलेजेस में एक साइबर साथी बुक हमने गुजराती और हिंदी, इंग्लिश में बनाई है। वो हम सब स्टूडेंट्स को और उनके पेरेंट्स।